હા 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 એ વિકો વિકો.
જય બાબારી મિત્રો, આજની ચેલેન્જ છે જોરદાર. આખો વિડીયો જોજો એટલે શું ચેલેન્જ છે એ તમને ખબર પડી જશે. ચલો, હાલ ચેલેન્જ કેવી નથી, પણ પેલા પાકવાનું કરે તો વિડીયો પબ્લિક જોઈ લેશે આખું.
બરાબર.
ચલો
ચલ વિક્રમ આવી જા.
વિક્રમ પાક્કો.
ચલ ભાઈ,
હા,
ચલ આવી જા.
વિકા વિકા હતા.
એ પાકેલા કોઈ ભરો.
હા, ચલ સાહેબ આવી ગયા.
આ તમે આ ટીમ થઈ ગયો.
ચલો હવે આ આ ટીમ થઈ જઈએ કો ત્રણ જણાની.
આ તમારી ટીમ થઈ જાય કલાકાર. આ તમારા તમારી ટીમ થઈ
ચલો લો અમને પકાવો હડો.
હે, અમે આયા તઈ.
હા તે હા ત્રણ જણા. હા પકાવો ચલો.
પકાવો તમે બે. ના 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 ચાલે.
ચાલો,
ના ના ચાલે.
શું છે?
ના ના ચાલે.
અમારે બે માંથી પાકવાનું છે ભાઈ.
બે વખત.
આ આ બે મકાન.
બે પાખે જાહે છે. તમે બે પાખે જાહો છે.
હા,
હા,
ચલો વિનોદ પાકો ભાઈ, બીજો બીજો રાઉન્ડ.
કોણ કોણ હતા?
ચલો.
તમે બે તો આ કલાકાર હતા. આપણે આવી જાય.
લો તમારા માંથી પકાવું, હું લે હું પકાવું.
હા, લે
તમે તો ના
ઉભા તો. ચલો, બીજું બીજું કોણ હતો?
સરવણ. ચલો ભાઈ કોણ પાક્યું હમણાં હાલ?
વિનો વિનો.
વિનોદ આવી જાવ.
ના, વિનોદ પાછો તો.
હા તમારા માંથી કોણ બે જણા હતા ને?
હા, તો આ બી ભેગા છે ને.
ચલો
કાચી અમારી કાચી ટીમ થાય લાગે.
ચલો વિક્રમ.
હા, હાડો, વાહ વાહ વાહ, હાડો બાહુબલી.
આ ત્રણ જો, આ ત્રણ જણાની ટીમ છે, આ ત્રણ જણાની ટીમ છે.
તમે ત્રણ. હમ આ ત્રણ ટીમ થઈ રે થઈ છે કમ્પ્લીટ.
આપણે મેઘાઈ જા. અને અમારા ત્રણ જણાની ટીમ છે બરોબર.
રેડી.
જો ઓમાંથી જીતશે એક જણો, એક આ ટીમમાંથી જીતશે અને એક આ ટીમમાંથી જીતશે બરોબર.
લેશે પેલા.
હવે રમત કઈ રીતે રમવાની છે તમે પૂરો વિડીયો જોજો. ચલો લાવો ભાઈ બધવાનું. ચલો પહેલા કોણ હતું?
જય છે.
પહેલી. ચલો પહેલી ટીમ
અમારી ટીમ હતી પહેલે.
શું કરવાનું છે?
તમારા ત્રણ જે છે, ત્રણ બરાબર છે. હીરો થાય ડાયરેક્ટ બાય ફાઇનલ.
ફાઇનલ.
તમે ખાલી રમો, ખાલી ટીમ મસ્ત સારી.
જીતવાનું થાય શું? ટીમ મસ્ત છે.
તમારા ત્રણ જે છે.
હવે તો બીજી વાર ફેરે આ બંધ થાય કે
હા, તો આબાનું થાય ને ફાઇનલ આપો.
ભગવાન તો થાય તાર જીતવા માટે એમ થોડું એમને એમ થોડું પચીસો રૂપિયા ઇનામ મળે.
પચીસો ને મળે પચીસો રૂપિયા.
થોડો એક મકા પેલા પૈસા ભટજીને મેલજો.
તમારા ત્રણ મેચો હોય તો પછી જીતો ક્વાર્ટર ફાઇનલ ફાઇનલ પછી તમે આવો.
બીજી બધી વાત છોડો, પૈસા મેલોડો.
વિક્રમ તું છે
પૈસા મેલો હાડો.
બીજી વાત છોડો.
ચલો, દોડ લાવો. વિક્રમ જીતી ગયા સો ટકા.
દિનેશ લાવજો કપડે. આ થોડું કમજોર છે.
મોટું મોટું.
અરે અરે
ફોન વાળા ના લેતા, ફોન વાળા
બે રાખજો.
ના લે.
કોણ આવતો?
ના જ દાડે કોઈ એમ કે આશે કરી કોશિશ કરશે પૂરેપૂરી ચેપ્ટર થાય અને કે જો લાડો બધા આપણા લાડો આપણા.
ચલો આવી જાઓ ફટાફટ આવી જાઓ.
હવે હીરા હાશે કરીને મને જીતાડે
હા, તો મતલબ
ઓય
તો હીરા હારે છે. મને શું
પૈસા
ચલો વધનો બખાડો ના કરો, આવી જાઓ વચ્ચે વાળો.
ચલો આવી જાઓ પાછા આવતા બકાવના.
અમે તો હું જીતો આખી ટીમ ભાઈ આવે એવું ના હોય. એક એક જણાની જ જીત ગણાય,
અલગ અલગ
એ બધો કે
ત્રણે ત્રણે થોડી ગણાય એક ટીમની.
આવે વિડીયો થાય પચાસ પચાસ મિનિટ થાય, ફટાફટ પટાવો.
અચ્છા, અરે ભાઈ, છૂટી જાય તો એને છૂટી જાય તો આમ ફરતી
ના છૂટે.
પેલે પેલી માં કદાચ કઈ પેલથી
હા, પૂરી બાત હવે સમજા તું.
કેમ છે ગોઠ વાળો છૂટે એ છૂટશે.
કેમેરામેન ના અમારે
હા, છૂટશે.
છોડ તો ગમે તે છોડી દેવાની.
ઓમ ઓમ ચાલશે.
હા હા ચાલે.
જો મેગા પેલા ભાઈ દિના તૂટી ગયું.
ચલો ભાઈ વચ્ચે આવી જાઓ, વચ્ચે વચ્ચે આવી જાઓ.
કુંડા ગાવ ભરમો ઓય બર રો કરો.
કુંડાળા તો બંધ નેહરવાનું.
એ બધા સાઈડમાં તો જાઓ, ભાઈ ત્રણ જણા છો ભાઈ.
અરે ભીલું રાખવાનું.
એ બે એક સાઈડમાં આવતો રહો.
એ સાઈડમાં ઉતારો અને
ના, હું તો વચ્ચે ઊભા રહ્યો. સમજાવું સમજાવું.
કલાકારમાં આવતો એ કરા કરા
એક સાઈડ દોરી
બધું કરો બરોબર.
તો શું કર્યું?
એ અંકેશ તો આ બાજુ આવી થોડો.
આ બધું
આટલા
જો આ ચાલુ ના કર્યું હોત તો
હા, એ કમ્પ્લીટ છે લ્યા.
રેડે ના છૂટા તો કઈ કઈ તો ઊંચું રાખો, તો ઊંચું રાખો.
એટલે આ પગમ થઈને નીકળી જાય. બોજ કે ફીડ માર ભાઈ.
બોજેલું કમ્પ્લીટ ફીટ બોજેલું છે. વાગશે બધા, વાગશે પછી.
એ વિડિયો બંધ કરજે એકવાર.
આ કાપો પડશે.
આપણો નહીં
ચલો વધી એક બે ત્રણ ચાર પાંચ છ સાત ટકા છે ને.
એટલા બધા ના હોય લ્યા, ખાલી માપે રાખો.
તો ચલા પોસ પોસ
હા, કેટલા કેટલા
ચલો પાંચ રાખીએ તો બરોબર.
ચાલ પોસ લાવો.
ભર્યા?
બરોબર
ભલે
બે ડગલા રેડી.
બરોબર. એક બે ત્રણ ચાર ને પાંચ. ચલો આટલે રાખીએ પાંચ. પાંચ ડગલે પાંચસો નોટ મૂકી દે.
માટીનો ઢગો કરો પેલા.
પાંચસો નોટ ઊભી કરી દે ખાલી.
આ કરું કરું.
ચલો રેડી. આ પાંચસો નોટ લેવાની છે હો ભાઈ ગબ્બરભાઈ, તમારે કોઈથી આટલે પુરાવાનું, તમારે પાંચસો નોટ લેવાની.
અને હજી તમે છે ને શરત બારત બધું હું કહું, શરત બારત ગુડીએ
ચલો આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ, આ બાજુ. તરતના નિયમો નક્કી થાય હો.
નિયમ કરવા નથી હજી.
એક બે ત્રણ ચાર ને પાંચ. વિક્રમભાઈ તમારે આ પાંચસો નોટ લેવાની છે.
એટલે નહીં, પેણે રાખો, પેણે.
હા, ઓમ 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 આમ આમ.
હા હા, એટલે રાખો. રેડી છે, રેડી મેલ દો.
હા
રેડી. ના ના, હા, કમ્પ્લીટ છે.
ના ના, ટૂંકો વળશે. બસ બસ, આમ આમ આમ.
ઓકે.
હા,
આ પડી પડી એટલે.
વિક્રમભાઈ તમારે પાંચસો નોટ લેવાની છે બરોબર?
હા, ફાઇનલ. ઓય ભાઈ, પછી ઓય ઓય ઓમ કાય આમ કા કોણ
આ પાંચસો નોટ તમારે લેવાની બરોબર?
કલાકાર થોડા પાછા આવે કલાકાર.
કાકા થોડો પાછા જાઓ.
પેલીમાં કહો.
છે પાછા પાછા આવો. આ આવ પાછા દે, પાછા આવો. એ વિક્રમ ને પાછા વિક્રમ. બસ બધા મકા મકા અમરો થોડો. બસ ચલો.
થોડા થોડા બસ.
લીટર પર આવ્યો.
ચલો એક.
એક બે ત્રણ ચાર અને પાંચ. રેડી ભાઈ?
હાથ અડાડો રોઠવે છે રે
નહીં, નિયમ બધા બધા કહો, નિયમ કહો મારો.
ચલો જાલમભાઈ તમારે આ પાંચસો નોટ લેવાની છે.
બિલકુલ ભય નહીં. હા હા, નિયમ કહી દેજો.
આ તારો વસો કહું પારો પારો.
જો એક હાથ એક ગુડો.
ભાઈ. ઓમાય આ માપ પોટ ડગલો એટલે પાછા લઈ જઈને થોડો અંચા થાય. હવે ડગલા માપો.
એટલે ના મારા ભાઈ વાથી આ કુંડા માં બાબા
આ કુંડાળાથી
પાટણ માપી મારે તો પેલા કુંડાળા એટલે એક ફૂટ જ છે.
એના
તો થોડા આવરા.
થોડા આમાં કાકા આગા થોડા આવો. બસ થઈ રાખે.
હા બસ ઓકે
હજી થોડું આ બંધ.
ના, રેડી કમ્પ્લીટ જ
ઓકે, સારું, ચલો
રેડી.
નિયમ કહો બરાબર.
આમ તો લોટ પાસે તારો.
તો હવે આ રમતના નિયમો છે જો અપડી લીધો ભાઈ રમતભાઈ.
ચલો રોહિત, હાલ દોડો. હા ભાઈ,
તમારે પેલો પાંચસો નોટ લેવાની, પછી તમારે પેલી અને તમારે પેલી, જે જીતે એ જાય ફાઇનલમાં. અને આ રમતની અંદર આ પગ ભોય ના અડવા જોઈએ હોયથી ગુડોમાંથી, અને હાથ ભોય ના અડવા જોઈએ બરોબર?
અને હાથ બરાબર.
હા હા, કદાચ
તમારા બંને
પાછળ રોટો નહીં પકડવાનો.
અડી જાય તો પાછળ રોઢું પકડવાનું.
હા,
અને અડાડવાના જ નહીં, અડી જાય
અડી જતા ફાઉલ થઈ જાવ એટલે આમ કે શું ખબર છે?
અડી જાય તો ફટાફટ નહીં અડાડવાના એમ,
હા,
ગુડો તો હું ઢીલો મેલો પેલા અડી જાય.
પણ નહીં અડાડવાના આપણે ખાલી અડાડી જાય તો હોતો નહીં, પણ અડાડવાના નહીં એમ.
હા, તો કેહો મેં કેહો કોશિશ ના કરતા ડાડા, બરાબર છે? આ તો ભૂલથી અડે વાંધો નહીં, અમે ગયા પાહે પાહે છે.
ભાઈ તારે આ બંને જણા ખેંચી અને પાંચસો નથી લેવાની, આ બંને તારે ખેંચી પેલી પાંચસો લેવાની, તમારા બંનેનો ખેંચી અને પાંચસો. હવે આપણે રમતની શરૂઆત કરીએ ફટાફટ, ટાઈમ લોબો થાય છે.
બંને નો ખેંચી.
ચલો ઓમ ફટાફટ આવી જાઓ. એ શરણભાઈ ઓમ આવી જાઓ.
હું હું અંદર બરાબર રહું, ઢેસણા કોઈ ના પડે.
હા હા, જે પગ અડાડે એને કહેતા રહેજો તમે હો.
એ જાલમ ખબર આજે
એ ભાઈ, એ મેઘા, તું ભાઈ આટલા તો મેઘા આટલા આવતો અંદર વરાગ દો,
એ સરવણ
હા હા, મેઘાઈ બસ શરૂઆત કરી.
ઢેસણા કોઈ ના પડે.
ઉભો રહે, પેલા જગ્યા હરખી છે.
ઓકે, હરખી છે.
મેઘા તો આટલા આવતો માર ભાઈ, ઢેસણા પડે, વરાગ દો.
જાલમ.
ચલો ચલો રોહિત,
હવે શરૂઆત કરું છું ભાઈ. રેડી છો બધા?
એ રોહિત બધા બતાવવાના છો.
ચાલ જાલમભાઈ રેડી? ગબ્બરભાઈ રેડી?
હા, રેડી.
ચલો વન ટુ સ્ટાર્ટ.
ચલો લગાવો છો
હા, હવે મજા આવશે ભાઈ. ભાઈ
ભાઈ ભાઈ.
હા, વિકા ખેંચ. એ એ બે શેર નારે લઈ જાય.
આમ અંકો લઈ જા અંકો.
હા, તો ખેલ તમારો બાકી હવે.
હા ભાઈ ભાઈ,
માહોલ ગરમ, માહોલ ગરમ.
હા, હાથ પકડવા ના જોવે, ગુડો ના અડવો જોવે. રેડી છે?
લગાવો જોર, લગાવો લગાવો. એ તો ગમે તે કરે મેઘા નોટે છે પાંચસો મતલબ પચીસો માં પચીસો છે. હા, કલાક
જીતવા વાળાને પચીસો રૂપિયા ઇનામ છે, રોકડા, કેશ કેશ કેશ.
બરાબર મોહન જબર પકડી.
એ વાતો મત કરા ભાઈ. એ તમે કોશિશ કરો, કોશિશ માર ભાઈ.
એ ટાઈમ ફટાફટ કોશિશ કરતા જો, ટાઈમ લોબો થાય પાછો.
ઉભા ના રહો, ટાઈમ કરો રહો.
એ વાહ વાહ વાહ, ચાલો વાહ, જો જી જી જી
કલાકાર હતા ને કે જા કલાકાર હતા ને ભીડાવો.
ભાઈ ભાઈ, હાથ નહીં. હા રેડી, હોતો નહીં, હોતો નહીં, હાથ નહીં લડવાનો.
ભાઈ ઉભા ના રહો, ઉભા ના રહો, ફટાફટ જલ્દી જલ્દી.
કરો કરો તાકાત, છોટા બચ્ચા હે સામને તો.
હાથ કોણી વડાડો ના છે ખબર.
ના ના, કોઈ કોઈ નહીં. એ ચાલો ભાઈ, એ હે
હા હા હા, એ વિકો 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 જીતે વિકો. ઉભા તો કલાકાર, ઉભા તો ફટાફટ.
ચાલો મોકા, ચાલો ચાલો ચાલો.
વિક્રમ વિક્રમ કઈ ના કરજો વિક્રમ જલ્દી.
એ વિકો વિકો વિકા ચાન્સ છે,
ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
બરાબર.
જલ્દી ઉભા તો.
થાક મત કરો, વાંધો નહીં. તો ચાલો ચાલો.
તારા આયલો આયલો જાતી આય.
અલ્યા પહોંચી જા ને. ઓ તારી
ઉભા ઉભા
ઉભા થો.
ઉભા ઉભા કદે
કાંઈ નથી ઉભું થઈ ગયો.
નહીં પહોંચવા દે કે
એ વિક્રમ ને પોકવા આવ્યો હો.
એ વિક્રમ ભાઈ કર્યો હોત ને તો આઈ ગયો
હા
ઓમ કરે ઓમ કરે ઓમ પડે.
હા તો આઈ જત કમ્પ્લીટ.
એ જાલા ના જાલા સો ટકા લઈ જાય જાલા.
કરો તાકાત કરો, તાકાત કરો, તાકાત કરો.
ખાલી ગયા ચિયો તો સો ટકા જીતશે ખાલી ફાઇનલ કો.
હા કરો તાકાત કરો. જાલમભાઈ કરો તાકાત, જાલમભાઈ તાકાત કરો, કરો.
એ હાથ ને હાથ ને હાથ ને
હાથ નહીં, હાથ નહીં.
જીતે ને કોક જીતે હાથ ને હાથ ને હાથ ને હાથ ને હાથ ને
વિક્રમભાઈ વાહ વાહ. એ વિક્રમભાઈ તમે પોકવા આયા હતા,
એ વિક્રમ ને બે મોકા ખોયા.
તમે પોકવા હતા, બે મોકા હતા તમારા પાસે, બે મોકા હતા.
હા તારે બે મોકા આયા હતા. તારે બે મોકા હાથમાં આવી જતા રહ્યા.
વિક્રમભાઈ તમે હા થોડે એક એક ખાલી એક વેત છેટા હતા, તાકાત ભણાવો.
લગાવો એ
ઉભા તો ભાઈ, આ ના ચાલે, ઉભા તો જલ્દી ભાઈ, આ તાકાત કરી થાકી જાય, ના ચાલે.
ઉભા થાવ આવું આવું લગાવો.
એ જાય
હા હા હા.
આપજો તારે વિક્રમ.
વિક્રમ ચાન્સ છે વિક્રમ,
વિક્રમ ચાલ વિક્રમ બુગડ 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 વિક્રમ બુગડ વિક્રમ બુગડ એ ચાલે બસે. એ આવ ના આવ ના આ ના ચાલે આવ ના ચાલે
આ ના ચાલે.
ઊભો થવા દે,
આ આવ ના આવ ના ચાલે.
પણ પણ ઊભો થવા દે તોડ.
તમે પેલા જો બિલકુલ હાથ પગ નહીં અડાડતા, તમારે બે ત્રણ વખત અડ્યા પગ.
લગા જો લગા.
તેદાર વાળ કાંઈ આપણે કે
પેન્ટ નાખો જો.
એ વિક્રમ હવે.
એ આવો ગાય દોરા એટલે કે બીજો નંબર આવે.
એ સરવણ એટલે કે બીજો રાઉન્ડ લઈ હું આવું. હા હા. એ વીહમો ને ખા માર ભાઈ બંધ કરો.
એટલે વીસમાં નહીં કાઢે.
હા વિડીયો લોબો થાય હમણાં ટાઈમમાં થાય તો.
પેન્ટ નીકળી જાય ચાલશે વિડિયો.
ઉભા તો પણ તમે ચાર ના બેઠા છો, આટલી ઘડી થોડું ચાલે.
પેન્ટ ચડાવ
હા તો ઉભા રાખીને પેટ ચડાય બધું.
ઉભા ચો રાખું.
હાથ લઈ લો ઉપર, હાથ દગો નહીં ચાલે.
એટલે પેન્ટ નીકળી જાય.
હા નહીં સેટિંગ થાય.
કરો બરાબર નાઇટ ઇન્સ કરતા ભાઈ વાળા.
એક જ મિનિટ હો ભાઈ, થોડો કાળ મારજો, બે મિનિટ
ઉભા રહો તારે તો
કા મારો નાઇટ નાઇટ બધો ભાઈ
પેન્ટ હરખું કરી દેવા દો.
આ ઢીલો મને તો કઈ કડક બોધવા જો.
નાઇટ કર બંધ છે સ્ટોપ છે.
ઉભા રહો લે.
ચલો વાહ વિકા વાહ.
વિકો બહુ મજબૂત.
હા કોશિશ ઘણે કરી તો ડગલા પાછા જતા રહે.
હા
વીકો વીકો ટકા વીકો લઈ જાય, સો સો ટકા લઈ જાય.
આડો કેટલો પાડ્યો?
ત્રીજો રાઉન્ડ કાઢવો પડશે હવે, જીતાલ જેવી પડશે હો.
મેં કહો કે ભોય પાડી બે ભોય પાડી તો નીકળી લે. એ વાતો ને વાતો ને ભાઈ, કોશિશ કર કોશિશ કર. પૂરે પૂરે જજો. હા, આ તો વિડિયો બનશે બારસો મિનિટ નો. અહીં પડ્યા પાછા.
કરો તાકાત કરો, તાકાત કરો વિકા, તું તને ચાન્સ મળ્યા છે બે, લઈ લે હવે.
હા, લઈ લે લઈ લે કૂદ.
કૂદ ડાયરેક્ટ કૂદ માથે.
હા જો, હા એમ આવી તો કોશિશ કરો. પડતા ના પડતા ના પડતા ના પડતા ના પડતા ના ભાઈ. શેડ કરી તો શેડ કરી પાછા ઉભા રે. આઈ રહ્યા છે નોટામાં કા નોટામાં કા છે?
હા ઘણા આયા, ઘણા આયા, ઘણા. પેલો મને લાગતું નહીં આ ચેલેન્જ ચેલેન્જ પૂરી થાય એમ.
હે એ લઈ જાય. એ ઉભા રહો, કોણી ને કોણી ને.
જ્યારે તારો ચાન્સ છે.
આ તો બહુ થાચી ગયા હો. હા હા,
હવે
મન તો લાગતું ને ચેલેન્જ પૂરી થયા દે એમ.
કેટલે મિનિટ થાય?
હે
તેર તેર મિનિટ.
એ કશું હજ્યું જ નહીં લે.
થાચી ગયા પૂરા પૂરા બધા આવે.
એક જણા ચાન્સ છે જરૂર છે.
આ વિકા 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 કલાકાર લાયક હે જીરો પણ છીનવી લીધો તમે, તમે એને છીનવી લીધો. યા યા ખાલી હે નોટ આમ પકડો પકડો થઈ રહ્યો, પકડ પકડો.
પકડ પકડો થઈ ગયો. કામ આતા
અરે ખાલી પડે પછી તો મજા અંગાજી કે એટલે બધો
પડવા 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 વધારે પડવા નહીં પડવા નહીં ભાઈ, પડવા નહીં, જ્યાં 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 પડવા નહીં.
નાઈ ટકા
પડત ના ખેંચી ગયો કે આટલા વજન પડવા નહીં.
હોવે તમે પાડો તો પેલા તાકાત મરી જાય રહી.
ઉભા નો ઉભા રહો, ઉભા મારો, પડવા મત કીધું, પડવા મત ભાઈ.
પરસેવો પરસેવો થઈ ગયો.
ભાઈ ઉભા મારો, હા ઉભા મારો, હા શાબાશ શાબાશ વિકા, વાહ વાહ વિકા, વાહ વાહ.
ભાઈ ઉભા ને ઉભા રહો. વાહ વિકા, એ ચાલો ઉભા થા, ઉભા થા.
એ ભાઈ આ ઉભા શું કરે ચલો
આ વાગે તો વાગે તારે એમ તમે કષ્ટ વાળી તો રમત છે.
જો
લઈ ગયો, એ લઈ જ લીધ લીધ.
ઓ
લાજ.
કાકા થોડું કલાકાર થોડું એ થોડું થોડું લગે લગે ઉભા થો ઉભા થો ઉભા થો જલ્દી ઉભા થો.
કે થોડું થોડું કરો, થોડું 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 ખાલી. હે વન ચાન્સ, વન ચાન્સ.
અરે પાંચસો આર્યા, અરે પાંચસો આર્યા, જલ્દી ઉભા થો ભાઈ.
એ કોણસો નોટ આ રહી હે?
અરે અરે ઉભા થો ઉભા થો ઉભા થો.
હાથી ને હાથી ને ચાલો, હાથી ને હાથ નહીં લડવાનો, હાથ નહીં લડવાનો.
હાથ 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 ને હાથ ને ઉભા થો ઉભા થો જલ્દી, ઉભા થો જલ્દી.
ભાઈ, આ ત્રણ જણાની ચેનલ કરા.
હમ
બીજો રાઉન્ડ ને આવો, બીજો રાઉન્ડ કાઢ.
હા હા રોડો
બરાબર છે, તઈ ચાલુ રાખો.
આજ હવે કોમેન્ટો કોમેન્ટ કરો કે આ ચેનલમાં તમારા ત્રણમાંથી ચિયો જીતશે.
એ જીગા,
બીજો રાઉન્ડ છે ને બીજા ત્રણ જણા માટે જ.
તોય ચાલે.
ઉભા રહેજો, હું ઊભો થઉં છું, મને પેન્ટ ચડાવે છે. અને હું આંચકો માર્યો જ ને તો કઈ નથી મારે.
કેટલી વાર થાય, ખૂબ વાર થાય. અરે અલ્યા ભૂલ કરે જે વાત પાછી બનાવો.
ચલો સ્ટાર્ટ ભાઈ.
ચલો
નોટ થોડી નજીક લાવું છે પણ ચાલુ.
ના ના
હે બે ડગલો હવે લે, ચાલુ રાખજે.
લાવી નોટ પાસે લાવી.
ના તો શરત નો શું મતલબ?
પણ આમ તો હોજ દાડો છે કાલ તો.
દાડો ના ઉગવા છે.
પણ આમ રાખવાનું, જે પડી જાય ને પાછો બીજો મોણો ભીડે નાખવાનો, એવું કોક રાખવાનું.
ઉભા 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 એક મસ્ત આઈડિયા ઉભા.
તો ભાઈ આ ચેલેન્જ આવી રીતે પૂરી થાય એમ નહીં, તો આપણે નવો નિયમ અંદર લાગુ કરીએ છીએ કે તમારા ત્રણ જણામાંથી જે પહેલો પડી જાય ને એ બહાર નીકળશે અને પછી બે જણા વચ્ચે, બરોબર?
હીરો બહાર રહે બરાબર.
ભાઈ રેડી? તમારા ત્રણમાંથી જે પહેલો ભોય પડી ગયો એ નીકળી જાય. ચલો વન ટુ, હા ગુડા આડે કે હાથ આડે જો.
હા થાડે તો ગુડાડી દો બરાબર. અને વાત કહું, અને પહેલી વાત ધીરે કે ખાલી વાત ઊભું રહેવાનું નહીં બરાબર, કોશિશ કરવાની છે બરાબર. ચલો
ચલો વન ટુ સ્ટાર્ટ.
ઉભા હતા, ચલો કરો.
જે ભોય પડે ગયો હો, હાથ ગુડા પકડે ગયા.
હા વાહ વિકા વાહ વાહ વિકા શાબાશ હો, જીતી જાય ભાઈ હવે તો.
વાહ વિકા, વિકા તાકાત કર,
એ ચાલો ચલો ભાઈ,
હે
ચલો ચલો તાકાત કરો તાકાત કરો ભાઈ.
કરો તાકાત કરો, તાકાત કરો.
હે લઈ ગયો ગુડીએ કોઈ પડામ સારો કલાકાર હારી થાય એવું લાગે મને તો. વિકા લગાવ વિકા વિકા થોડું નોડજો નોડજો નોડજો.
હે જીતે જીતે તું ખાલી એક જ છેટો છે.
લગા લગા જોર જાલમ તમે અમાર ભાઈ લગ્નના લાડુ આટલા ખાય છો, જાઓ કલાકાર.
હા ચલો
ચલો કલાકાર જાઓ, ચલો નીકળો.
ચલો, હવે આપણે આ વિડીયોમાંથી આ ચેલેન્જમાંથી ગબ્બરભાઈ બહાર નીકળી જાય તો બે જણા વચ્ચો, બરોબર? હા હા, એટલે એટલે ભાઈ ગબ્બરભાઈ છૂટા કરવાના, છૂટા કરો ભાઈ, છોડ દેજે.
હા એટલે એટલે ખોલ ભાઈ, ખોલ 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 દે. આ રેડી જોડો હડો.
હા કાઢ દો ખાલી તમે ભાઈ. હર ના ત્રીજો નહીં, હરખા હરખા આવી જોડો, હરખા હરખા આવી જાઓ
ના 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 જો ચાલો.
આબાન નહીં, કોઈને આબાન નહીં, બે જણા.
ભાઈ. એ મેઘરાજ, મનોજભાઈ, મનોજભાઈ લો ફોન પકડજો. હા લેવલ કરીએ ને, એક જ મિનિટ, બે એક જ મિનિટ, not આવે છે આવરી.
લેવલ આવે છે બે જણા.
એ રેડી છે એટલે અમારે ના ના, એ બે ની બે ની
હવે ના ના લેવલ લેવલ કર, લેવલ કર. પણ ના લેવલ કર, લેવલ
હા લેવલ.
એ તો થઈ જાય જે લેવલ હોય.
લેવલ લેવલ કર. ના ના બે
એટલે હટ પટ જ
ચલો હવે બે જ
રોઠું દૂર પર, રોઠું દૂર પડશે. આ વિક્રમ આરામ જાય.
પેલી નોટ લાવી ભાઈ. ચલો હવે બંને ભાઈ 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 ગબ્બરભાઈ નીકળી જાય, બે જણા વધ્યા, બરોબર?
ચલો કહેજો સ્ટાર્ટ કહેજો ભાઈ હો.
તમારે ભાઈ હવે પેલી નોટ લેવાની જાલમ, તમારે ભાઈ આ અને આ ચેલેન્જ મને પૂરો વિશ્વાસ છે કે જાલમસિંહ ભાઈ જીતે છે. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
સો ટકા. ચલો
ચલો ચલો વિક્રમ.
લઈ જો લઈ જો લઈ જો. આ જો ભાઈ જો જો.
બસ બસ
ઓકે ઓકે ચાલો ચાલો ભાઈ જીતી બસ.
લાસ્ટ ભાઈ, બીજો રાઉન્ડ બાકી, ત્રીજો.
નિયમ હારો તો ભાઈ હો. ચલો હડો આવી જાઓ બીજો રાઉન્ડ કોણ.
ઓકે ચલો બીજા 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 ટાઈમમાં કોણ હતું?
હું નતો મારતો.
હા વિનોદ તું હતો.
બસ
પહેલા રાઉન્ડમાં અમારે જાલમભાઈ જીત્યા છે અને બીજો રાઉન્ડ ચાલુ કરીએ છીએ અમારે વિક્રમભાઈ, વિનોદભાઈ અને સરવણભાઈ. ચલો તમે સાઈડમાં થઈ જાઓ
એનો ઘોડા પાડો આર્યો, એ પાડો જેનો ગળશે આર્યો.
ભાઈ. તમારે ક્યાં પાંચસો નોટ લેવાની પેલી?
લઈ જા હાલે.
વિનોદભાઈ તમારે પેલી પાંચસો નોટ, સરવણભાઈ તમારે પેલી.
માર તો હાલ લેવી છે.
તો જે હાથ પેલા છે ગુડા ભોય છે, જે ભોય પડી જાય બહાર નીકળી જાય, બે વચના વચ્ચે, બરોબર? તો ચાલુ કરું. રેડી છો બધા? One two start. Vinod જીતે છે ભાઈ,
ના જીતે વિનોદ.
વિનોદ જીતે છે ભાઈ, વિનોદ જીતે છે ભાઈ. વાહ વિનોદ.
વિક્રમ વિક્રમ તો તાર નોટ હોમમાં જા, શરવણ ને કેમ હોય? શરવણ ને લેવી.
જો આ બે એમ થી વિનો એક પડ્યા તો વિના તો આ એટીસ જીતી જાય.
એ જોર કર, ઊભું નહીં રહેવાનું.
હા મને પૂરો વિશ્વાસ છે કે વિનોદભાઈ જીતે છે.
તાકાત કર વિનોદ. એ લઈ ગયા પાછ.
એ વિક્રમ પેલી માં વિક્રમ દોઢું જોર કરે.
હા શર્મા જીતો, કરો તાકાત, તાકાત કરો. હમણે એક જણો પડશે ભાઈ. એ વિનોદ નોટ લીધી.
આવડે વિનો વિનો આવડ
આ સરવણ જીત્યો, સરવણ જીત્યો, સરવણ જીત્યો, સરવણ જીત્યો.
ના ભાઈ, નોટ હાથમાં ભોય પડે.
હા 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 રેડી રેડી.
કમ્પ્લીટ તો પહોંચો મું તાણે નોટ હાથમાં આવી.
સરવણ જીત્યો ભાઈ, પોકે કરી નોટ લેવાની. ચલો બીજા રાઉન્ડ નો વિનર સરવણ છે.
ઓમ કરે ઓમ કરે ઓમ કરે ઓમ ઓમ ટાઈમ મારે મારા ચાલે.
રેડી રેડી રેડી, એકદમ રેડી.
એ વિન્યા.
ના ના, એ તો તું પાછળથી આવ, આવીને હોય ઊભો થતો.
તું થોડો પાછો આવ્યો.
એ શરવણ ને ડગલો મોટો છે.
ડગલા મોટા નહીં પડ્યા ભાઈ. રેડી.
બીજા રાઉન્ડમાં કોણ જીત્યું ભાઈ?
હોય રાખ, હોય લેવલ થાય, હોય
શ્રવણ જીત્યો.
હોય લેવલ થાય.
હા, એવું નહીં કરું મારા પછી ના.
કલાકાર વાળા.
બે ત્રણ ચાર પાંચ, રેડી.
કલાકાર કોઈ હાકી નહીં ખેલા.
ઓય રાખવાનું.
એ ના ના, હમણાં ત્રિકોણામાં પડે. ચલો ભાઈ, ઓકે ઓકે, આલ્યું ભાઈ.
ઓકે.
ચલો અર્જુનભાઈ, મેઘરાજ અને કોણ નામ શું ભાઈ?
હા, મેહુલભાઈ.
મેહુલ. મેહુલ રેડી?
હા, રેડી.
રેડી? પચીસો મેહુલ, પચીસો.
આવો.
ચલો સ્ટાર્ટ, લગાવો. હા બસ, જીતી ગયા અર્જુનભાઈ. હો હા,
બધાને સરળ તો સાઈડમાં રોજ બધા બતાવજે કાયદેસર.
ના ના, કોઈ ગુડે ના પડે, મોહર રાખું.
ગુડીએ પડાઈ જાય હો.
હા, આઉટ થાય, ગુડે પડશે ભાઈ. બસ મેઘા જીતી ગયો, શાબાશ. વાહ મેઘા વાહ
હા, એનો તો હમણાં આવજે ને, મને દેખાતું નહીં.
વાહ. મેહુલ, હા મેહુલ, મેહુલ આવી ગયો, મેહુલ આવી ગયો.
બધાને રોજ ફેરવે તને બતાવી દે ગોલી મસ્ત.
એ હે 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 ભાઈ, હા જો ભાઈ, ડાઈ બાઈ મારતો હોય, વિચાર વિચાર મારજો, આઉટ થાય, આઉટ થાય મારા.
આ ભણા વાહ. એ અર્જુન એ અર્જુન
ડાઈ બાઈ મારો, વિચારી મારજો, આઉટ થાય પાછા.
હવે
પડી ગયા તો ટાઈમ આવશે.
બસ એના કારણે અમે ગયા.
માર દે ડાય. એ આઈ
એ જો ભાઈ, ભાઈ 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 જો સાહેબ, ઉભા રહો, ઉભા રહો, બે જણા ખોલ ખોલ ભાઈ, ખોલ.
એ ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ના ગળાય, ઊભા રહો. આ પાડતો દે, ઊભા રાખવાનું કીધું. બે મિનિટ, પાછી મેલો, પાછી મેલો.
આ જો ભાઈ, આઉટ છો. એ કેમેરા સામે ભાઈ મોકલે.
હવે તમે મેઘલ લઈ જતો.
ભણો થોડી વાર ના પડ્યો તો ગેમ પૂરી થતી.
આ જો પડી જાય ભાઈ હો.
ચાલો એ not change કરો.
ચલો આવજો ભાઈ, આવો તો ભાઈ, મકે
એ not not કરો.
નોટ જો છે એની
આ મકા
આમ હામા અમે રાખો.
સોરી શું કરે
ભાઈ. હવે થોડી આગળ, હવે હવે આઠ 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 ડગલા પોચ ના રાખા, બે જણા.
પોચ પોચ ડગલા રાખો. ના, પોચ રાખો. હા, રાખો.
મન ચો આવો કરે તું.
ફીરે નોટ વાલા રહી. આ લઈ રૂમુ.
રાખજે ભાઈ હો, જરા આઠ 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 ડગલો.
હવે કશું હવે ના છોડે.
ત્રણ ચાર ને પાંચ છ સાત
અલા જો એ અર્જુનલાલ, અમને બે ફોટા પાડવા જતો સારું.
સાત ને આઠ. આવ બે મિનિટ ભાનો.
ભાઈ, જો ભોય પડી ગયો ગયો, ભોય નહીં પડે, ભોય પડે તો આઉટ.
અલ્યા એટલે બધે છો રાશી
હા, આઉટ આઉટ. બે જણા થી આઠ જણા જીતે ગમવા શું વાત કરું? તાકાત તો બે જણા ની, તાકાત તો બે જણા.
અલ્યા પણ નજીક રાખવાનું.
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ.
હા,
ચલો હવે રેડી રેડી. શું જે પડે આઉટ. રેડી, પડે જેમ છે આઉટ, પડે આઉટ થાય કમ્પ્લીટ.
પેલે ભરે પેલે ભરેંગે બધું વિચાર.
ચલો કર લેજે ભાઈ.
પેલે ભરેંગે.
માઇન્ડ કરશે તો ના કે પડવાનો છે ને તને તો પાડી લે ઘડી.
ચલો તમે ખાલી બે જણા છો, બરાબર છે? જે વધારે તાકાત કરી એ જીતે, પણ ખોટી ખોટી તાકાત કરતા ને ભય પડશે, બરાબર છે? એક બે સ્ટાર્ટ.
ચલો, એ તમારે સલાહ આલવાની જરૂર નહીં.
ચલો મેઘા જીતી જાઓ ભાઈ. વાહ શાબાશ મેઘા, વાહ મેઘા.
પૈસા કરે તો દેખલો.
હા હા મેઘા જીતી જાઓ. વાહ વાહ મેઘા, એ મેઘા વાહ.
ના, જીતા જીતા જીતા.
જીતે જીતે.
ના, નહીં પડ્યા, જીતા જીતી ગયા. હા, જી જી, કમ્પ્લીટ કમ્પ્લીટ not પાસે પડ્યા, કમ્પ્લીટ not પડ્યા.
થોડાક લેટ પડ્યા. પાડવાના લોટ ઉપર પડ્યા.
ચલો, આ ભાઈ હમણાં ફોટા ફોટા પડાય.
ભાઈ, છેલ્લા રાઉન્ડમાં વિનર મો, ત્રણ જણા જીતેલા જીતેલા આવશે.
ફાઇનલ રાઉન્ડ આવ્યો છે ભાઈ, ફાઇનલ
આ ફાઇનલ લો,
ચલો,
મેં કે ભૂલ કરી પાછી. પેલા સ્ટાર્ટિંગમાં એને જોર કર્યો ને તાર છોડી.
આ પેલા ભાઈ ફોટા ફોટા
મિત્રો, ફાઇનલ રાઉન્ડ.
ફાઇનલ રાઉન્ડ આવ્યો, ફાઇનલ રાઉન્ડ.
હા, તો જય બાબારી મિત્રો, ફાઇનલ રાઉન્ડ આવી ગયો છે. ફાઇનલમાં સરવણજી છે, અર્જુનજી છે અને અમારે જાલમસિંહ, ત્રણ જણા. બરાબર ભાઈ? રેડી રેડી તૈયાર?
હા, રેડી. હા,
One two three start.
હે, ઈ નોટ દે રે.
લાઈ રીજો.
શું કરી લે?
અરે જોતા રહી ગયા.
ખબર ના પડે તો વાતમાં.
એક કે હાઈ લઈ જવા
હે, પેલા તમે પાછા પડ્યા કે અરે પાય ઉભા જ રાખજો.
તો હારે એમ શું?
Not by ભાઈ બહુ
કોઈથી ડાયરેક્ટ ખેંચી લેજો, દાવ ભરીએ.
ઝાટકે અર્જુનજી વિનર થઈ ગયા છે.
ખબર ના પડી
શ્રવણજી અને જાલમસિંહ
લાવો પચીસો લાવો.
અર્જુનભાઈ, ખબર જ ના પડી કે તમે જીત્યા.
ચેલેન્જ આજની જોઈ શકો છો તમે બધાને. જય બાબારી, જય રોમા ધડી. વિડીયો પણ મોટો થઈ ગયો છે
આ મકા સર મને કહો, ખબર ના પડે જાણે.
લાવો.
અને અફસોસ, અમને એક જ સેકન્ડમાં અમને પટાઈ દીધો, ખેલ આખો ખતમ કરી નાખ્યો પૂરી તાકાત કરીને.
<laughs> આજના વિનર
કેવો લાગ્યો વિડીયો? જય બાબારી, જય રોમા ધણી, જય અખતમાં.
તમને તો આજે ખબર જ નથી કે લાઈનમાં છે સર જીતે છે.
કોમેન્ટ કરતા રહેજો. વિડીયો જોવાની કેવા મજા આવી, કેમેરામાં કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. બોલો રોમશા પીરની. ચેનલ સબસ્ક્રાઇબર કરે એમના માત પિતાની.
તો
પિતાની જય.
ચિયા ગોમથી જોવો છો કોમેન્ટ કરતા જાજો.
તો આજનો વિનર હું થઈ ગયો છું. તમને આ વિડીયો ગમ્યો હોય તો બધા મિત્રોને ખાસ વિનંતી છે, મારી ચેનલમાં વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે બે હજાર છવ્વીસના પહેલા દિવસે અમે આ ચેનલ બનાવી છે અને આ કોમકાજ ચાલુ કર્યું છે. તો બધા મિત્રો જેટલો બને એટલો ખૂબ સપોર્ટ કરજો.
ચલો હવે.
બધાને જય બાબારી, જય રામાધણી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જે બને એમ સપોર્ટ કરજો. અને તમારે કઈ ચેલેન્જ જોવી છે, કયો વિડીયો જોવો છે એ પણ કોમેન્ટમાં લખજો અને કયા ગામથી જોઈ રહ્યા છો એ પણ ગામનું નામ પણ લખજો. બધાને જય બાબારી, જય રામાધણી, જય ખતવા, જય બાબારી.